મોરબીના લીલાપર રોડ પર રાજાશાહી સમયમાં બનાવાયેલ પુલને તૂટી ગયા એક વર્ષ થવા આવ્યો છે, છતાં આજ દિન સુધી પુલના પુનઃનિર્માણનું કામ શરૂ થયું નથી, જેના કારણે ગ્રામ્ય વિસ્તારોના રહેવાસીઓને ભારે અવરજવર માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સ્થિતિને લઈ આજે પણ કોંગ્રેસ દ્વારા પોલખોલ કાર્યક્રમ અંતર્ગત તૂટેલા પુલ પાસે જઈ સરકાર સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કોંગ્રેસે પ્રશ્ન ઉઠાવ્યો હતો કે સરકારના વિકાસના દાવાઓની હકીકત શું છે, જ્યારે લોકોને મૂળભૂત વ્યવસ્થાઓ માટે પણ વર્ષો સુધી રાહ જોવી પડે છે. કોઈક સમયમાં મોરબી નગરપાલિકા મહાનગરપાલિકા બની ગઈ છે અને હવે આ પુલ મહાનગરપાલિકા હેઠળ આવે છે, છતાં એક વર્ષ પછી પણ કામ ન થવું લોકોમાં રોષ જગાવતું બનાવ બન્યું છે. કોંગ્રેસે આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવા અને પુલના કામમાં ઝડપી ગતિ લાવવાની માંગ ઉઠાવી છે.
એક વર્ષથી તૂટેલી હાલતમાં છે, ત્યારે અહીંયાના સ્થાનિકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય ત્યારે આજે કોંગ્રેસની team one week one road અંતર્ગત આ રોડની મુલાકાતે આવી છે અને આ એના સ્થાનિકોને પૂછતા માલુમ પડ્યું કે ચોમાસાના સમયમાં, વરસાદના સમયમાં અહીંયા પાણી ફૂલ ભરાઈ જાય છે અને અવન જવન માટેનો રસ્તો બ્લોક થઈ જાય છે. ત્યારે તાત્કાલિકના ધોરણે આ એક વર્ષથી તૂટેલા પુલને નવા પુલ માટે ઘણી બધી રજૂઆતો કરવામાં આવેલી છે, છતાં હજી સુધી આજ દિન સુધી અહીંયા પુલનું કામ ચાલુ નથી થયું. તો તાત્કાલિકના ધોરણે આ પુલનું કામ ચાલુ કરવામાં આવે અને એક બાજુ જ્યારે સલામત ગુજરાતની વાતો કરતી હોય અને આ ગામના જ ધારાસભ્ય હોય અને એ ગામની હાલત, એ ગામની અંદર પુલ બનાવવા માટે પણ તૂટી ગયા પછી એક એક વર્ષ જેટલો સમય થઈ જતો હોય, તો આપણે સ્વાભાવિક છે સમજી શકીએ કે આ ભારતીય જનતા પાર્ટીની કથની અને કરણીમાં ઘણો બધો તફાવત છે.